મારી પત્રકાર પરિષદ જે સવારે ભુજરા સર્કિટ હાઉસના કોન્ફરન્સ રૂમમાં યોજાઈ એમાં મેં ગુપ્તચર વિભાગને આમંત્રણ આપેલું બાપાની પેઢી ચાલે છે તમારી પ્રેસ કોન્ફરન્સમાં ઘૂસી ગયા એ કોઈ પણ અધિકારી કે કર્મચારી હોય મારી પ્રેસ કોન્ફરન્સમાં ફક્ત મીડિયાને આમંત્રણ હતું તો મીડિયા સિવાયના આઈબીના અધિકારી એને બેસીને ડાપણ કરવાની શું જરૂર સવાલ નંબર એક સવાલ નંબર બે ખુરશી ખસેડવાના પગલે આઈબીના જે મહિલા કર્મચારીનું અપમાન થયું એ પડી ગયા એને લઈને હું દિલગીરી અનુભવતો હતો હવે મારી દિલગીરી જતી રહી છે કેમ કે એમણે એટ્રોસિટી એકનો ખોટો દુરુપયોગ કરી પોતે દલિત સમાજના છે એ વાતનો લાભ ઉઠાવીને આ ખોટી બનાવટી એફઆઈઆર કરેલી છે ગુજરાતના પચાસ લાખ દલિતો મારી કર્મશીલતા મારા એક્ટિવિઝમ મારા કામના સાક્ષી છે કે અત્યાચાર અન્યાયની કોઈ પણ ઘટનામાં એક ટકો પણ હું કોમ્પ્રોમાઇઝ કરતો નથી એટલે આવું કોઈ કૃત્ય બનેલું હોય તો હું પોતે જ સામે ચાલીને ફરિયાદ કરાવડાવું પણ આવી બનાવટી ફરિયાદ કરવાની વિરુદ્ધમાં છું આ ગાંધીનગરના ઈશારે થયેલી એફઆઈઆર છે ફરિયાદી પોતે કરેલી આને માનતો નથી અને ગૃહમંત્રીએ ટ્વીટ કરીને કહ્યું કે જિજ્ઞેશ મેવાણીના મિત્રે એમને એવું કહેવા માગું છું હે આઠ ચોપડી પાસ ગૃહમંત્રી તમારામાં પાણી હોય તો રાજકોટમાં જે દીકરીઓએ બળાત્કારની ફરિયાદ કરી અને રાજકોટના ભારતીય જનતા પાર્ટીના મહિલા કાર્યકર્તા કહી રહ્યા છે કે એમની જરૂર છે બીજી છ દીકરીઓની બળાત્કારની મેટર છે તમારામાં તાકાત હોય મિસ્ટર હર્ષંઘવી તમારામાં પાણી હોય તો આ બાબતનો કોગ્નિજન્સ લઈને તાબડતોબ તમે ધરપકડ કરીને બતાવો હું માંગ કરું છું ચિરાગ કોરોડિયા આઈજી સમક્ષ અને એસપી સમક્ષ કે આવા પ્રકરણમાં ગુનો દાખલ કરતા પહેલા તમારે તકેદારી રાખવી જોઈતી હતી એ માણસની ધરપકડ પણ કરી કાઢી આજ કચ્છમાં મેં સવારે પ્રેસ કોન્ફરન્સ કરીને દલિત સમાજને ફાળવેલી હજારો એકર જમીનમાં દબાણની મે વાત કરી અને કલેક્ટરને મળ્યા તો ત્યાંથી મને એક ડોક્યુમેન્ટ મળ્યું છે નાયબ મામલતદાર પુરવઠાએ અને રેવન્યુ તલાટીએ રેકોર્ડ ઉપર રાપરના બેલા ગામમાં દલિતોની જમીનમાં જેલ કોઈ ગેરકાયદેસર દબાણ કર્યા એ તમામ આરોપીઓના નામ રેકોર્ડ ઉપર લખ્યા છે કરાવન લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ એટ્રોસિટી એક્ટની કલમ ત્રણેક મુજબ ગુનો દાખલ આમાં ગુનો દાખલ નથી કરવો કચ્છની અંદર ઠેર ઠેર ડ્રગ્સ વેચાય છે દારૂ જુગાર અંડા કચ્છના દરેકે દરેક જિલ્લાના દરેકે દરેક પોલીસ સ્ટેશનના જુરીક્ષનમાં ચાલે છે હર સંઘવી તમારામાં પાણી હોય તો કચ્છની અંદર એક ટીપું પણ દારૂ નહીં વેચાય એટલું કરીને બતાવો તમારામાં તાકાત હોય તો કચ્છમાં ચાલતું તમામ ઇલિગલ માઇનિંગ બંધ કરાવો તમારામાં પાણી હોય તો રાજકોટની જે દીકરીએ બળાત્કારની ફરિયાદ કરી એના આરોપીની ધરપકડ કરો અને ચેલેન્જ કરું છું કે તમારામાં તાકાત હોય તો રાપરની અંદર ભુજમાં અંજારમાં બચાવમાં દલિત સમાજની માલિકીની દલિતોને ફાળવેલી ત્રણ હજાર એકર જમીનમાં જે ગુંડાઓ અને અસામાજિક તત્વો તમારી પાર્ટીના ઘૂસેલા છે એની સામે ગુનો દાખલ કરાવો આઈબીના એક નાના કર્મચારીનો ઉપયોગ કરી ખોટી કલમ લગાડી કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાને ટાર્ગેટ કરવો આ પ્રમાણે કોઈ પણ ચાલય લેવાના નથી અને આ મુદ્દે એક ટકો ડિફેન્સમાં આવવાના નથી આમાં સો ટકા ગાંધીનગરની સૂચના વગર થાય જ નહીં પોલીસ ઇન્સ્પેક્ટરોની આ રાજ્યમાં એવી કક્ષા નથી રહી કે આવી ખોટી ફરિયાદો કરે કરતા હોય છે પણ આ પ્રકરણમાં હર્ષસંઘવી જે પ્રમાણે ટ્વીટ કર્યું પેલું જેને કહે છે હિન્દીમાં કે ચોરકી દાઢી મેં તિનકા એમ ખબર પડી ગઈ કે અચ્છા હર્ષસંઘવી સાહેબને આમાં કેમ રસ પડ્યો મતલબ કે સો ટકા કમલમ અને ગાંધીનગરમાંથી મળેલી સૂચનાના આધારે જ આ ગુનો દાખલ કરવામાં આવેલો છે રાજકીય મુદ્દો બનેલો જ છે અને આવા અધિકારીઓ જે પણ ખોટી ફરિયાદ કરે શેડ્યુલ કાસ્ટનો કોઈ પણ માણસ ખોટી ફરિયાદ કરે તો હું પણ એ વાણી સામે લડવાનો છું અનુસૂચિત જાતિનો વ્યક્તિ છે એના કારણે સાચો થઈ જતો નથી તમે ખુરશીમાંથી ઊભા થયા હોય અને મને એવું લાગે કે તમે ફરી ત્યાં બેસવાના નથી તો બની શકે હું ખુરશી ખેંચું ઇન્ટેન્શન તો કોઈનું હોય નહીં કે કોઈ મહિલા પોલીસ કર્મીની પચાસ લોકો જોતા એને ખુરશી ખેંચીને પાડી નાખીએ આવું કોઈનું ઇન્ટેન્શન તો હોય નહીં પણ એક ટકો એવું માની લેવામાં આવે કે આ ઘટના બની તો પણ એના પૂરતા અમે દિલગીર હોત પણ દિલગીરી હવે રાખવાનો મતલબ રહેતો નથી કેમ કે એ મહિલા પોલીસકર્મીએ પોતાની સત્તાનો દુરુપયોગ કરી પોલીસ તંત્રનો દુરુપયોગ કરી ગાંધીનગરના ઇશારે એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો ખોટો દાખલ કરાવેલો છે

કહું છું ફરી એકવાર કે તમારામાં તાકાત હોય તમારામાં પાણી હોય તો રાજકોટની જે દીકરીઓ બળાત્કારની ફરિયાદ કરી એનો કોંગ્લિજન્સ લો કરાવણ ધરપકડ તમારી જ ભારતીય જનતા પાર્ટીની મહિલા આગેવાન કહી રહી છે કે છ જેટલી બળાત્કારની ઘટનાઓને એમની પાસે વિગત છે તો વિગત મેળવો છ બળાત્કારની ફરિયાદ દાખલ કરો અને તમામ આરોપીની ધરપકડ કરાવો

મેં સૂચના પણ આપી હતી કે પત્રકાર મિત્રો સિવાય ખુરશીમાં કોઈ બેસશે નહીં મારી ટીમના રાષ્ટ્રીય દલિત અધિકારના સંગઠનના માણસો અને કોંગ્રેસ પક્ષના માણસો પણ રૂમ છોડી દો એવી ત્રણ વખત મેં સૂચના આપ્યા પછી પણ શા માટે આ મહિલા પોલીસકર્મી ત્યાં હાજર રહ્યા પણ જીગ્નેશભાઈ આમાં એક પ્રશ્ન એ પણ છે કે આક્ષેપ પ્રત્યે આક્ષેપ ઠીક છે પણ જે રીતે પ્રત્યે આમાં વાત જ નથી સ્પષ્ટ છે એફઆઈઆર ખોટી બનાવટી ઉપજાવી કાઢેલી છે જીનેશભાઈ ચેર ખેંચ્યા પછી જો એમનો આશ્રય બેસવાનો હતો તો એ બેઠા કેમ નહીં હાસ્યાસ્પદ રીતે એમણે જે હાસ્ય એમનું દેખાઈ રહ્યું છે એને લઈને તમે મહિલા પોલીસ કર્મી કઈ વાતચીત કરી એ સમયે બિલકુલ જ નહીં